<laughs> No, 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 no.
બહુ ડબ ડબ ના કરો, હું નથી બીતો તારાથી આ.
બીવો છો ને એટલે તો બે ત્રણ જણાને લઈને જોવા આવ્યા અને બસો જણાને લઈને જાનમાં આવ્યા, અને મને જોવો, હું એકલી જ તમારા ભેગી આવી. ઓય, એક સવાલ પૂછું?
બોલ બોલ.
પત્ની અને મામા શું ફેર?
એક બોલતા શીખાડે અને એક ચૂપ રહેતા શીખાડે.
નરેશ, આ ઘરમાં હવે જેટલો જૂનો સામાન છે ને એ આપણે બદલાવી નાખીએ.
હા. હા, એ વાત બરોબર, પણ હવે મારે બીજા લગ્ન નથી કરવા ભાઈ. લગ્નના ફેરા વખતે બહુ હમ ખાતી હતી કે હું તમારી ઇજ્જત કરીને તમારી બધી વાત માની.
તો બધાની સામે લટકવી મારે તમારી સામે બોલવું પડ્યું. જો હવે તમે મને હેરાન કરી ને તો હું મારા માવતરે વહી જવાની છું.
એવા ખોટા સપના દેખાડવાના, માવતરે જવાના. ગઈ તો નહીં અત્યાર સુધી કોઈ દી માવતરે. હાય મિત્રો, કેમ છો? મજામાં? Naresh Gohil બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે આ નવા કોમેડી વિડીયો બનાવ્યા રાખી છીએ અને તમને કેવા લાગે એના માટે તમે અમને અમારી ચેનલમાં વિડીયોમાં કોમેન્ટ કરજો, કે જેથી કરીને અમે નવા વિડીયોની તમને સારા એવા હસાવવાની કોશિશ કરી શકીએ. બસ, અમારે બીજું શું?
અને જો અમારા વિડીયો તમને સારા લાગતા હોય તો કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
એટલે નવા વિડીયો તમને મળ્યા રહે અમારા, અને આવી રીતે જોતા રહેજો અને અમને તમે ફેમિલીની જેમ અમારો સપોર્ટ કરતા રહેજો. તમે એક જાતના અમારા ફેમિલી જ છો, સબસ્ક્રાઈબર છો એ જ. તો આભાર મિત્રો, અમારી ચેનલમાં બન્યા રહેવા માટે. Thank you.